છોટાઉદેપુરમાં ડોક્ટરનો નશાની હાલતમાં વાયરલ વિડીયોનો મામલો સામે આવી રહ્યો છે. કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરનો વિડીયો વાયરલ થયો હતો. તપાસ કમિટીની તપાસમાં ડોક્ટર અનિલ યાદવ નશામાં હોવાનું સામે આવ્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ રિપોર્ટ વિભાગીય નાયબ નિયામકને મોકલાયો છે. દર્દીના સગા અને ફરજ ઉપર હાજર કર્મચારીઓના નિવેદન પણ લેવામાં આવ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુરમાં ડોક્ટરનો નશાની હાલતમાં વાયરલ વિડીયોનો મામલો સામે આવી રહ્યો છે. કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરનો વિડીયો વાયરલ થયો હતો. તપાસ કમિટીની તપાસમાં ડોક્ટર અનિલ યાદવ નશામાં હોવાનું સામે આવ્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારી રિપોર્ટ વિભાગીય નાયબ નિયામકને મોકલાયો હતો. દર્દીના સગા અને ફરજ ઉપર હાજર કર્મચારીઓના નિવેદન લેવાયા છે.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટના જે રવિવાર ઓગણત્રીસ તારીખના રોજ જે અહેવાલ પ્રસિદ્ધ થયા હતા, એમાં સીએસસીના મેડિકલ ઓફિસર શ્રી જે છે એ નશાની હાલતમાં હતા, એ એ પ્રકારેનો વિડીયો મીડિયામાં વાયરલ થયો હતો. એ અનુસંધાને તપાસ કમિટી નીમવામાં આવી અહીંયા જિલ્લા કક્ષાએ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ. એમના દ્વારા ગઈકાલે વિઝિટ કરીને સ્થળ પર તપાસ કરીને નિવેદનો લેવામાં આવ્યા છે અને એ એ નિવેદનોના આધારે જે અહેવાલ છે, ડિટેલ અહેવાલ, એ અત્રે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છોટાઉદેપુર ખાતે સબમિટ કરવામાં આવ્યો છે અને એ અહેવાલ અત્રેથી વિભાગીય નાયબ નિયામક શ્રીની કક્ષાએ વડોદરા ખાતે ઓલરેડી સબમિટ કરી દીધો છે. અને વધુમાં જે કાર્યવાહી છે એ આગળની વડી કચેરીની જે વિભાગીય કક્ષાએથી અથવા કમિશનરશ્રી કક્ષાએથી જે કંઈ સૂચનાઓ આવશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટની અંદર એ મોટે ભાગે એવું એમાં સાબિત થાય છે કે જે ડૉક્ટર સાહેબ હતા એ નશો કરેલી હાલતમાં હતા, એ રીતનો એ અહેવાલમાં ફલિત થાય છે. પરંતુ વધારે તપાસ જે છે એ વડી કચેરીથી જે કંઈ આદેશો આવશે એ પ્રમાણે કરવામાં આવશે.